રાજપીપળાના રોયલ્ટી ઈન્સ્પેક્ટર રૂપિયા સાહીઠ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા હતા. રાજપીપળા કલેક્ટર કચેરી સ્થિત ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતામાં ફરજ બજાવતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર દીપક સોહનલાલ સાવરિયાના કહેવાથી વીઆર હોટલનો મેનેજર કામયાબ અલી માસૂમ અલી સેલિયા રેતીનો વ્યવસાય કરનાર પાસેથી રૂપિયા સાહીઠ હજારની લાંચ લેતા ઝડપાયો હતો. ફરિયાદી પોતાની ટાટા ટ્રકમાં પોઈચા નર્મદા કાંઠેથી રેતી ભરી રાજપીપળા ખાતે ઓર્ડર મુજબ રેતીનો ધંધો કરતો હોય દીપક સોહનલાલ સાવરિયા રોયલ્ટી ઇન્સ્પેક્ટરે જીઓ માઇન એપ્લિકેશન આધારે ફરિયાદીની ટાટા ટ્રકના નંબર શોધી ફરિયાદીને વોટ્સઅપ ઓડિયો કોલિંગ કરી જણાવ્યું કે રોયલ્ટી વગરની ગાડી જવા દીધેલ જે ટ્રકને મેં ખનીજના ગોડાઉનમાં મૂકીશ તો તેની અઢીથી પોણા લાખના દંડ આવશે, જેથી તારે દંડ ભરવો છે કે મને રૂપિયા એક લાખ આપવા છે તેમ જણાવ્યું હતું. જેથી ફરિયાદીએ જણાવ્યું કે અત્યારે મારી પાસે પૈસાની સગવડ નથી, પણ મેં તમને રૂપિયા સાહીઠ હજાર ગમે તેમ કરી આપીશ અને બીજા રૂપિયા ચાલીસ હજાર પંદર દિવસ પછી કરી આપીશ તેવી વાત કરવામાં આવી હતી. આરોપી દીપક સાવરિયા ફરિયાદીને વોટ્સએપ ઓડિયો કોલિંગ કરી રૂપિયા સાહીઠ હજારની માંગણી કરી હતી. શુક્રવારે લાંચના છટકાનું આયોજન કરતા દીપક સોહનલાલ સાવરિયા રોયલ્ટી ઇન્સ્પેક્ટર વાવડી ગામ હાઈવે ઉપર આવેલ વીઆર હોટલમાં આપી દેવા જણાવતા હોટલના મેનેજર કામયાબ અલી માસૂમ અલી સેલિયાએ લાંચની રકમ રૂપિયા સાહીઠ હજાર સ્વીકારતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. એસીબીની ટીમે જરૂરી કાર્યવાહી કરી બંને આરોપીની ધરપકડ કરી છે. તેઓને VADODARA ખાતેની એસીબી કચેરી ખાતે લઈ આવ્યા હતા. ત્યારબાદ રાવપુરા પોલીસ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. તેમજ આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.